આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. વાગી ગયા છે પોણા અગિયાર. કામ કરીને તો ક્યારના ફ્રી થઈ ગયા છીએ, પણ વરસાદ આવે છે અને જાય છે, અંધારું થાય છે. એકવાર તો હું ટેરેસ પર કપડાં નાખી આવી અને એકવાર લઈ આવીને બીજી વાર નાખી આવી છું. હવે બનાવવાની છે બપોરની રસોઈ. ચેષ્ટાને જવાનું છે સ્કૂલે, તો લંચ બોક્સ એને બનાવવું જોઈશે. તો ચેષ્ટાબેનને આજે થોડુંક થોડુંક સારું છે એટલે સ્કૂલે જવાના છે. કા બેન? કા ચેષ્ટા? Good morning.
Good morning.
હમ તો હવે એ થોડુંક હોમવર્ક લખવાનું કરે કે હું એનું લંચ બોક્સ બનાવી દઉં. એને લઈ જવાની છે વઘારેલી ખીચડી. તો આપણે આજે બનાવવાની છે વઘારેલી ખીચડી. વેજીટેબલ ને એવું બધું બહાર કાઢી લીધું છે, હવે કટિંગ કરી અને ખીચડી બનાવી. આજે છે બુધવાર, એટલે ચેષ્ટાને તો કાંઈ યુનિફોર્મ તો પહેરવાનો નથી, એટલે વોટ્સઅપમાં.
કેમ આવશે? હસો.
હા, કાલે સ્કૂલે નહોતી ગઈ એટલે વોટ્સઅપમાં ફોટા આવ્યા છે. તમે તો થોડુંક હોમવર્ક પૂરું થઈ જાય ને. ચાલો હવે બનાવી લેવી વઘારેલી ખીચડી. ખીચડી બની ગઈ છે, જમવાય બેસી ગયા છે એ બધાય. અમે વઘારેલી ઓનલી પર વઘારેલી ખીચડી જ બનાવી છે આજે, વઘારેલી ખીચડી ને છાશ. ચાલો બધાય જમવા આવે. પોણા સાત વાગી ગયા છે અને આજે તો બપોરે જમી, બપોર પછી બાની દવા દેવા ગઈ હતી હું. બા દવા ભૂલી ગયા હતા એટલે એક બેન પાળિયાદ જાય છે ને ત્યાં દવા આપી આવી. પછી ચેષ્ટુને સ્કૂલે લઈ આવી અને એક મારું કામ હતું, એક પ્લાસ્ટિક લેવાનું હતું, એ પ્લાસ્ટિક એ લઈ આવીને ચેષ્ટા સ્કૂલેથી આવી ગઈ. ક્યારના કા ચેષ્ટુ? નાસ્તો બાસ્તો થઈ ગયો છે, ફ્રૂટ લાવી હતી. અહીંયા લાવીશું આલુ. તો ચેષ્ટાને આલુ ખાવા છે, તો ચેષ્ટાબેન હવે આલુ ખાશે. અને મીતુભાઈ હોમવર્ક કરવા જો ચેષ્ટોની આલુ નાસ્તો કરી લે. આજે વિપુલને ખાવો છે રોટલો, તો આજ પહેલી વાર રોટલો બનાવવાની છું. આપણે વિડીયામાં જોવાનું છે કે કેવો રોટલો બને છે. કા ચેષ્ટા?
હા.
આજે મમ્મી રોટલો બનાવશે, બા નથી ને એટલે, નહીંતર તો મમ્મી હોય એટલે મમ્મી રોટલો બનાવી દેશે.
હું લોટો ખાય.
અને મારે કમેન્ટ, તું રોટલો ખાઈશ?
હું લોટો હું લોટો.
હા, તારી માટે પહેલાં કમેન્ટમાં આવ્યું હતું મારા વાઘા મસ્ત છે. હું વાઘા બનાવી અને હું વેચું જ છું. ત્રણ વર્ષથી હું વાઘા બનાવું છું અને વાઘા વેચું છું. હું અહીંથી ઓર્ડર હોય એ પ્રમાણે વેચું છું. કોઈને રામદેવ પીરના ઓર્ડર હોય, કોઈને સ્વામિનારાયણના હોય, બાલુડા ભગવાનનાની મૂર્તિ હોય એના વાઘા, અને કૃષ્ણ ભગવાનના, બધા કોઈ પણ ભગવાનના હોય, રા રાધા કૃષ્ણ હોય કે રામ લક્ષ્મણ હોય, બધા ભગવાનના વાઘા બનાવી બનાવીને વેચું છું. ઓર્ડર હોય એ પ્રમાણે હું બનાવું છું. હવે આપણે રસોઈ બનાવવાની તૈયારી કરવા મળી. રીંગણ બટેકાનું શાક અને રોટલા.
હવે આપણે રીંગણ બટેકા કટિંગ કરી લીધા છે. રીંગણ બટેકાનું શાક બનાવવું છે અને અહીંયા કુકર રેડી રાખ્યું છે. હવે આપણે આમાં તેલ મૂકી દઈશું. અહીંયા રીંગણ બટેકાનું શાક વઘારવા તેલ ગરમ મૂકી દીધું છે ને શાકભાજી વઘારીએ કે અહીંયા મેં તાવડી ગરમ કરવા મૂકી દીધી છે. મારે બનાવવા છે રોટલા, એટલે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે પહેલાં રીંગણ બટેકાનું શાક વઘારી લઈશું. આપણે રીંગણ બટેકામાં લસણવાળી ચટણી થોડીક નાખશું એટલે શાકનો ટેસ્ટ બહુ સરસ આવે. કોરું મરચું નાખશું, સ્વાદ અનુસાર મીઠું નાખશું. જો મસ્ત મજાનું આપણું શાક વઘારાઈ ગયું છે. હવે આપણે થોડુંક પાણી નાખી કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. રોટલા કરવા છે એટલે થોડુંક રસાવાળું જ શાક રાખશું, એટલે રોટલા હારે રસાવાળા શાકની મજા આવે. આપણું શાક થઈ જાય ક્યાં સુધી આપણે રોટલા બનાવવા મળીએ. જો હવે આપણે બનાવવો છે રોટલો, તો મેં અહીંયા થોડોક લોટ લઈને મીઠું નાખીને હવે કહળી નાખ્યું. પેલા પેલા હમાએ કહળી નાખીને તો રોટલો ફાટે નહીં ને સરસ થાય એવું બધા કહે છે. આપણે ટ્રાય કરીએ છીએ. તો આપણે હવે રોટલો ટીપવા માંડ્યા છીએ. તો કેવો રોટલો ટીપાય અને ટીપાઈને પછી ફૂલે કેવો લોઢીમાં એ જોવાનું છે. જો ધીમે ધીમે આપણો રોટલો ટીપાવા માંડ્યો છે. જોઈ ક્યારે લગીને ટીપાય છે એમ.
તો હવે આપણે રોટલો પલટાવ્યો છે, જોઈએ ફૂલો. હાલો, આપણો રોટલો સરસનો ફૂલી ગયો છે. બે રોટલા બનાવી નાખ્યા છે ને ત્રીજો રોટલો ચડે છે. અને આ વિપુલને જમવા બેસી ગયા છે. વિપુલે પહેલો રોટલો લઈ લીધો છે, બીજો રોટલો અહીંયા પડ્યો છે અને મીત જમવા બેસી ગયો છે, ચેષ્ટા જમે છે. અને આ ત્રીજો રોટલો હું ચડાવું છું. અને હવે આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજના વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.